તો hey guys, welcome to my new vlog. તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 હાર્દિક
સ્વાગત છે.
સ્વાગત છે. તો મિત્રો, કાંઈ ના મળે તો આજે અમે નવો વ્લોગ લઈને આવ્યા છીએ.
થેલો હવે કર્યો છે.
અને તમે થંબાઈલ જોઈને સમજી ગયા છો કે આજે અમે ક્યાં જઈ રહ્યા છીએ. અમારે કંઈ કહેવાની જરૂર નથી, તમે સમજી ગયા છો.
નથી.
તો બન્યા રહો આપણા વ્લોગ.
નવા વ્લોગમાં. આગળ જઈને તમને નવું નવું બતાવો.
હા, નવું નવું બતાવશે.
કેવું? રેડી?
તો બન્યા રહો વ્લોગ
વ્લોગમાં. મિત્રો, પાછળ દેખાય તમને ભાઈ શું કરે, હું બતાવું તમને. એ બંકા.
હા.
શું કરે રો?
અલા, દાંતણ ભાગું, દાંતણ.
એટલે ચમ?
એટલે આમાં સુરેશભાઈ કેવું છે ખબર છે?
હા.
અમદાવાદની અંદર જે પેલા લેબડા રહ્યા કે ને, એને દાંતણ આપણને ના ભાવે.
હા.
બનાસકાંઠા વગરના દાંતણ વગર મજા ન આવે.
બનાસકાંઠાના દાંતણ વગર.
હા, શું કહેવાય?
બનાસકાંઠાના દાંતણ વગર.
બનાસકાંઠાના દાંતણ વગર મજા ના આવે. એટલે પેલે બ્રશ બ્રશ ની લઈને જાય ને, એ મજા ના આવે, ઉલિયા વળી જાય પછી.
એ ઉલિયા ના વળી જાય, ઉલિયું તો ઘવાનું આવે.
બૂસ વળી જાય, બૂસ વળી જાય.
શું વળી જાય?
એટલે, હા, કાંઈક વળી જાય. એટલે મને શું ખબર, લેબડાના દાંતણ વગર મજા જ ન આવે.
હા. ના આવે ને?
ના, એટલે ત્રણ ચાર કાપી થેલા મૂકી દેવાના, પડે રહેશે એમાં શું.
તો મિત્રો, તમે સાંભળ્યું, દાંતણ લેવાના સામે આપણા બનાસકાંઠાના દાંતણ જેવી મજા જ ના આવે. બાકી બરસ બરસ શું મજા આવે? હા.
એ સમજ્યા.
એમ તો ઘણા પણ સમજ્યા તો હવે, પણ લેબડાના દાંતણ જેવી મજા જ નહીં. શું કેવું, કોમેન્ટ કરી દઉં, લેબડાના દાંતણ કરવાની કેવી મજા આવે. બાકી ભાઈ અમારે ઢુલાનું દાંતણ ઘસી લાખે ને હડકાયા બાવળનું ઘસી લાખે. શું કેવું?
હા, ના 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 ના, હડકાયા ના નહીં, એમ તો લેબડાના જ.
એમ તો મિત્રો, ચલો હવે બન્યા રહો વ્લોગમાં, આગળ વળી કંઈક નવું બતાવો. અચાનક સાની સાની દાંતણ ભાગતા ભાગતા બસ મળી ગઈ, બરોબર?
અચાનક અચાનક.
અચાનક ઇમરજન્સી બસ આવી. અમે તો દાંતણ ભાગતા રહ્યા, પણ અચાનક બસ.
હા, ડ્રાઈવર ઉતરીને કે ભાઈ બેસી ગયા ને કે, એટલે બેસી ગયો.
એટલે કંડક્ટર આયા ઉતરીને અમને કે બેસી દો હેડો ને, કે તમે રહી જાશો આના વગર. એટલે મિત્રો, બસ મળી ગઈ છે આપણને, બરોબર? બીજું કઈ કેવું?
ના, બીજું કઈ નહીં. હવે
કઈ નહીં કેવું? હાલો, ખુશ થઈ ગયો? તો બન્યા રહો આપણા આજના નવા વ્લોગમાં. હજી તો આગળ નવું નવું બતાવે, તમે શું ભૂલી જશો એ બતાવો. રેડી? મિત્રો, આ છે થરાની 84 બજાર. એટલે 84 કહેવાય ને સંજય? શું કહેવાય? 84 કે 86? હા, 84 બજાર. એટલે હાઈવે ચી બાજુ છે? હા, આથી મિત્રો આવો ને તમે જુઓ. અલ્યા આવો, એટલે ભૂલી ગયો હું તો. અહીંથી આપણો મેન રસ્તો છે આર્યો. અને આ છે જય ગોગા ફેશન. અને આ વળી જશે કપડાં સોતરા કાઢી નાખે એવા. અને આ બેઠા છે શેઠ.
માલિક, માલિક, માલિક.
मालिक है, मालिक बोलते हैं, क्या बोलते हैं?
માલિક.
मालिक एम।
अबे तू पग पर पग क्यों चढ़ा? किसी डायलॉग है?
ये मेरा पैर है और दूसरा वाला भी मेरा है, तो इसको मिर्ची काई को लगी? અને આ જુઓ મિત્રો કપડાં, તમે જોઈ શકો છો. અને આ છે ટ્રાયલ રૂમ, આ છે કાચ, અને આ હું બનાવું છું વિડીયો. રેડી? તપેરું છે, લાઇટ નહીં ભાઈને, એટલે પરસેવા લોકતા લોકતા વિડીયો બનાવવા રાખો. બાકી લાઈક કરજો, કોમેન્ટ કરજો, ભૂલતા નહીં. અને થરાની જય ગોગા ફેશન અવશ્ય મુલાકાત લેજો. કપડાં તો બાકી હાય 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 હાય, સોત્ર કાઢી લાખે એવા છે, બાકી ભૂકા બોલાવે એવા. જોઈ લો, આ શર્ટનો સ્ટોક પડ્યો, ફૂલે ફૂલ આ પડ્યો.
અને આ એસી અત્યારે બંધ છે, લાઇટ નહીં એટલે. આ પેન્ટ, આ પેન્ટ, આ પેન્ટ અને બાકી આ કને પેન્ટ. રેડી રેડી મિત્રો, જોઈ લો. તો મિત્રો, અવશ્ય મુલાકાત લેજો આપણી જય ગોગા ફેશન, થરા 84 અંદર છે બજાર, 84 બજાર, 84 બજાર ને આ બેઠા છે શેઠ અને આ શું હું તો બન્યા વ્લોગમાં, કાંક આગળ નવું બતાવો.
આ 84. તો ફાઇનલ મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમદાવાદની અંદર ને હમણાં છે મુકેશભાઈ ને અમારે આ છે સુરેશભાઈ. તમે જોઈ શકો છો કે પાર્લરે ઊભા છે પાણીની બોટલ લેવા માટે, કારણ કે તરસ લાગી છે.
તરસ લાગી બહુ, કારણ કે અમદાવાદમાં એન્ટ્રી મારતા પહેલા તરસ લાગી હતી પાણીની, બરોબર.
અને હવે જવાનું છે આપણે મુકેશભાઈના ઘરે.
ત્યાં જઈ ખાવાનું એન્ડ હુઈ જવાનું,
હોઈ જવાનું, બાકી બીજું કઈ કરવાનું નથી.
રેડી. અને પબ્લિક ને ઉપર ઓલી બતાવજે ને, ઓલી ઓલી હવામાં બુલેટ ટ્રેન ઉડે
ના, કશું બતાવવાનું થતું નહીં. તું પણ દેખી લીધું.
જોઈ લે.
હા, તો બને રહો અમારા વ્લોગમાં.
તો મિત્રો,
હવે સીધા ચાર મળશું, ખબર છે, કાલ વહેલા.
હવે મળશે કાલે વહેલા, બરોબર? કારણ કે અત્યારે તો રખડી રખડી થાક્યા, પાણી પીવું પડે છે ઠંડુ બહુ.
બરોબર, ઠંડુ નહીં, આપણે તો નોર્મલ જ હતા. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સવાર પડી ગઈ છે અને સવારમાં આપણે નાહી ધોઈને આવી ગયા છીએ અમદાવાદના હાઈવે ઉપર.
બજાર હાલે હાઈવે ઉપર.
હાઈવે છે ભાઈ બસ. અને હવે ક્યાં જવાનું છે ને ક્યાં નથી જવાનું એ અમને ખબર નથી એક.
બાકી ગામડા જેવી હવા તો મળતી નહીં, પરસેવા નીકળી જાય ઘાયે ઘા.
અને આ છે આપણે અમદાવાદના મુકેશભાઈ, આમ તો ત્યાંના જ છે પણ અહીંયા રહે છે પોતે.
આપણા ગામડા જ છે તેરવાડાના, બરોબર, પણ રે અમદાવાદ
અને પોતે હવે લઈ જશે, જ્યાં જવાનું છે જ્યાં નથી જવાનું આપણને ખબર નથી.
નહીં.
તો બન્યા રહો આપણા વ્લોગમાં. આજે કંઈક નવું નવું બતાવવાનું છે, આપણને કંઈ ખબર છે નહીં પણ તોય છતાં આપણે બતાવવાનું છે. તો બન્યા રહો આપણા વ્લોગમાં.
બ્લોગમાં મિત્રો જોઈ શકો છો તમે, આ ઉપર છે ટ્રેન, આપણે બુલેટ ટ્રેન, બરોબર. હા હા હા. બાકી દેખે આ સાધન ની તો કોઈ ટ્રાફિક હોય એટલે ફૂલ ભરપૂર. અને આ ઉભા છે બે બંકા. શું કેવું ભાઈ, તમે કેવું?
હા,
તડકો તો માત્ર વાત જ મેલજે, એવું તપેરું એવું તપેરું ને સિટી હોય, અલા સિટી આપણું ગામડું હોત તો લેબડા હેઠ કેવો કર્યો હતો.
હે આથી આરે જાબુડો નતો જાબુડા ને અલે હારો સાઈડો તમને તે દેખા.
હે ગામડા હેઠ નહીં તો તારો પેપડો છે, અલા પેપડો છે. અલા પણ આ મિત્રો કોમેન્ટ કરો છું, પેપડો છે ગામડો, કોમેન્ટ કરજો. રેડી? આ કે મારો બેટો પેપડો છે, અલા કે ગામડો
અરે ભાઈ, હોય પણ એનો સાઈડો તો આવે છે કે નહીં આવતો?
ગાડો આવે છે, બાકી એક નંબર થાય. જો મિત્રો, હનુમાન દાદાની મૂર્તિ. વાહ ભાઈ વાહ. મિત્રો, આપણે આજોલ ગામની અંદર માં ચેહરનું મંદિર છે, તો આપણે દર્શન કરવા જઈએ. આ હાઈવે રે, આ બી હાઈવે. તો મિત્રો, તમને પણ દર્શન કરાવું માં ચેહર, માં ચેહર ગોગાના. તો આજોલ ગામની અંદર આવેલું છે આ મંદિર ચેહરમાનું. મુકેશભાઈ, આપણે કઈ જગ્યાએ જવાનું હાલ?
હા બોલો. આપણે હાલ જવાનું છે ચેહરમાના મંદિરે,
માં ચેહરના મંદિરે.
જે અહીંયા આજલ આવેલું છે.
ગંગા જળિયા કુવાની ચેહર, ત્યાં જઈશું આપણે, દર્શન કરીશું અને આપણા ચાહક મિત્રોને પણ દર્શન કરાવીશું.
દર્શન કરાવશું. બરોબર. પેલો કાળો કૂતરો જાય રહ્યો.
બરોબર. એ કાળો કૂતરો તો બધું કાળો જ હોય, પછી ધોળો ના હોય. હોય પણ એ અત્યારે કાળો કૂતરો.
અને પાછળ આપણે મુકેશભાઈ આવેલા છે.
અમદાવાદી મેન. શું કહો મુકેશભાઈ, મજામાં?
બસ મજા.
એટલે યાર બોલો કે યાર બોલો, હા શું ઢાઢા પાણી જેવા થઈ ગયા.
એટલે એમાં જેવું ખબર છે?
હે ને મારી નગર તેરવાડાની મારી ચેહર. તો મિત્રો આવ્યું ચેહર ગોગાનું ધામ. કોઈ દિવસ આજોલ આવો તો તમે જોઈ શકો છો, મંદિરમાં દર્શન કરશો. તો ચેહરમાનું મંદિર આવી ગયું, તમે દર્શન કરી લો ગોગા મહારાજના, ચેહરમાના.
મેલડીમાં.
મેલડીમાં છે, સિકોતરમાં છે, એ સિકોતર.
અને આપણે
જો ફોટા, પાઠ છે ભુવજી. આજોલથી જેવા સીધા નીકળો એવું જ મંદિરનો ગેટ હશે. કોઈક દિવસ દર્શન કરવા આવજો. જય ચેહરમાં.
તો ફાઇનલી મિત્રો, આજે અમે આખો દિવસ અમદાવાદની અંદર એટલું રખડ્યા, એટલું રખડ્યા, એટલું રખડ્યા, એટલું રખડ્યા, એટલું રખડ્યા, એટલું રખડ્યા ને કે અમને વ્લોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો, એટલે અમે ઘરે આવીને વ્લોગ બનાવીએ છીએ.
બસ પણ હવે ક્યાં પણ અને કાળા મસ્ત દેખારા સાલ, બરોબર.
તો કાળા મધ્ય કેમ કે મિત્રો, અહીંયા લાઇટિંગમાં થોડુંક અમદાવાદની લાઇટિંગ, ના ના, અમદાવાદમાં લાઇટિંગ પેલી આવે, ડીમ આવે, કાળી આવે.
ઇફેક્ટ નહીં, ઇફેક્ટ નહીં, ડીમ આવે, કાળી આવે.
આમાં એનું કારણ છે કે આની અંદર યુનિટ છે ને આપણે અંદર વધારે હોય છે, એટલે લાઇટ ઓછી આપે છે,
આ અમદાવાદમાં લાઈટ કાળી આવે, આપણે બનાસકાંઠામાં ધોળી આવે, બરાબર.
ધોળી આવે
બનાસકાંઠામાં ધોળી હોય ને અમદાવાદમાં કાળી હોય લાઈટ.
લાઇટ, બીજું કાંઈ નહીં, લાઇટ, ઓનલી ફોર લાઇટ.
રેડી,
તો મિત્રો, આપણો વ્લોગ પૂરો થવાનો નથી, તમારે વ્લોગમાં બન્યું રહેવાનું છે. હજી તો અમારે રાતે ફરવા જવાનું છે, એ બધું બતાવવાનું છે.
એ બધું બતાવવાનું છે.
પણ
હજી ફરવા તો છે જ્યાં જ છે અમે. આ તો ખાલી ટેલર જ હતું, હે પિક્ચર હવે આવશે ચેડથી.
ચેતી એમાં અમારે એક બંકો જો થાકી ન જાય તો ફાઇનલ જવાનું છે, અને જો એ બંકો થાકી ગયો તો લગભગ અમે જે પડ્યા છે એને.
હવે લગભગ વહેલો બસ નો વીડિયો છે તો
પણ ના મિત્રો, હવે બસનું નહીં આવે, તમે બન્યા રહો. આ લાઈન દેખાય ને થોડીક વધારે લાંબી દેખાશે.
રેડી. હવે તવો થાય છે કટકાઈ
હા, તમને કંટાળો આવશે, અમને કંટાળો આવે તમને આવશે. તો બન્યા રહો અમારા બ્લોગમાં.
વલોકમાં. મિત્રો, આપણે આવી ગયા છે Narendra Modi stadium, Sardar Vallabhbhai Patel sport enclave. અહીં જે હોય યાર, થોડુંક ઇંગ્લિશમાં
મન મસ્ત મસ્ત આવડે. ઇંગ્લેવ છે લા, ઇંગ્લેવ.
વીક છે. બનાસકાંઠો મારો હિટ છે. જસ્ટ ગામડે જવાની તૈયારી હતી, ના હા ના, જસ્ટ અમદાવાદ જવાની તૈયારી હતી, એટલામાં જ મારી ગામડે બેઠેલી માલણ બોલી કે હે મારા માલણા, તું ક્યાં જાય છે?
અમદાવાદ આવવાનું પણ શું સાંભળવા નથી રહ્યા, પોકી ગયા તો અમદાવાદ પોકી ગયા.
હે, પહોંચી જા. આ રહ્યું સ્ટેડિયમ. આપણે મેચ જોવા તો નહીં જવાનું. મોલે દાડે જાતા, ગોલે દાડે જાતા આપણે મેચ જોવા. ચાર હતી લે પમદાર તો ભાઈ, પમદાર હતી ને મેચ.
ના, 3 તારીખ.
એ વખત અમે ઘરે હતા નહીં.
અમે ઘરે હતા પણ
આ છે મિત્રો મેટ્રો ટ્રેન, એટલે
નહીં.
મેટ્રો ટ્રેન નો પટ્ટો.
ના ના, એને શું કહેવાય ખબર? રસ્તો જ કહેવાય, બીજું કઈ રોડ છે. એના પર રેલગાડી દોડે છે, એના પર રેલગાડી દોડે છે, બીજું કઈ થતું નથી.
આ રહ્યો લોખંડ નો રોડ કહેવાય આને. લાઈટ થાય, લાઈટ પાછો.
લાઈન લાઈન કમ્પ્લીટ એકદમ.
આ છે અમદાવાદની બજાર નથી આ. હા, અમદાવાદની સિટી બજાર નથી આ તો. ખાલી અમે ઊભા છે રોડે, આમ થા કીધી એડવર્ટી કરતા હોય, ઘડીક ફરતા હોય. શું કેવું ભાઈ?
એમાં જ એવું ખબર છે,
હે, બરાબર કેવું છે?
હમણાં મેચ ચાલુ છે ને એટલે મોદી કાકાનો મારા ફોન આવ્યો.
હા, પછી શું કીધું મોદી કાકાએ?
એ મોદી કાકા એમ કીધું કે મુકાબટી, હા, મને કે જો તું સ્ટેડિયમમાં નહીં આવે ને તો મેચ નહીં રમાય.
હા હા હા,
અને એવું કીધું કે તું નહીં આવે તો નહીં રમાય એવું નહીં બને.
એમ તો એ રમણી તું ના આવ્યો તો
હા, તો રમણી ને એણે એવું જ કીધું હતું કે તું આવે કે ના આવે નહીં.
તારે જવા ના જવાથી કોઈ ફરક ના પડે, બરોબર?
અત્યારે એમ મને એમ કીધું કે ગેટની અંદર જવું, ગેટ ખોલું, પણ મેં ના પાડી.
તું કઈ મોટી ટોપ નહીં, બરોબર છે?
આપણે મોદી કાકાનો દાવો હાથ છે.
હા, આપણે ચાલુ બધા
દાવો એલા જમણો કામ આવે, આમ તો દાવો તો ખાવા માટે કામ આવે.
જે સમજતા હોય એ મિત્રો કોમેન્ટ કરે, બરોબર? બાકી સ્ટેડિયમ એક નંબર છે. પાછળ અમે જોયું અને તમને બતાવ્યું. તમારે રિયલી રૂબરૂ તમારી આંખે તમારા કાને જોવું હોય તો આવતા રહો અહમદાબાદ.
ચાલો
ક્યાં આવવાનું મિત્રો?
નહીં અને કહેવાય
મિત્રો, આને શું કહેવાય? સ્ટેડિયમ. શું કહેવાય? સ્ટેડિયમ. આ કઈ શું કરે?
અને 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 અહીંયા દડે રમાય, દડે રમાય,
અને અહીંયા શું હોય ખબર? અહીંયા શું થતું? દડે દડે રમાય, દડે અને બેટ રમાય. શું કહેવાય? રમાય, બેટ રમાય.
બેટ રમાય, બેટ રમાય ને બેટે રમાય, દડે બેટ.
દડે બેટ, બેટ રમાય. અને આ કણ કોણ આવે?
અહીં તો કોણ આવે?
મણ આવે. કોણ આવે?
કોણ આવે?
મણ આવે. અને અંદર શું ફરતું હોય?
અને મફત ના આવે, અંદર ઢોર.
બળદગાડું ફરતું હોય. શું ફરતું હોય? બળદગાડું.
બરોબર.
અને અંદર આખલા ફરતા હોય. શું ફરતા હોય?
આટલા ના પડતા, શું આટલા ના પડે.
આખલા ધરું ખાતા હોય. ઓલી ધરું હોય ને, એ ધરું ખાતા હોય. શું ખાતા હોય? ધરું ખાતા હોય. તો મિત્રો કોમેન્ટ કરજો. શું કરજો? કોમેન્ટ. બરોબર બરોબર. આટલી આડોટી ખૂબ થઈ ગઈ, બૂમ પડાવશે આ તો. બાકી હાય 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 હાય, અમદાવાદનો તો શું નજારો છે એન કે મારા કલેજા. અમદાવાદનો આવો નજારો હોય અને અમદાવાદની શેરીઓમાં નહીં, અમદાવાદની બજારમાં ફરતા હોય એ તને કેવા ગીત ગવરાતા હોય મને જ નહીં ખબર ને. ગીત તો વગાડો તમને સીધો કોપીરાઇટ આવે બખ દઈને. તો અમે આવ્યા હતા અમદાવાદ સ્પેશિયલ ફરવા માટે, ના હોવે ફરવા માટે. જો તમને ડીમાર્ટ બતાવો, અમદાવાદનો ડીમાર્ટ.
વન વે ચાલે, બાકી બૂમ પડાવે. માર્કેટ હળગાવે. હું ડિમાન્ડ બતાવું તમારે, એટલે ડીમાર્ટ અમદાવાદનો. રેડી મિત્રો, તમે આ જોઈ શકો છો, આ છે બુલેટ ટ્રેનનું બસ ડેપો. શું કહેવાય આને? બસ ડેપો. શું કહેવાય? અને એ બસ ડેપો.
બુલેટ ટ્રેન નહીં, મેટ્રો છે, મેટ્રો.
આ એ બુલેટ ટ્રેન ને મેટ્રો એક જ છે, પણ આ છે બસ ડેપો, બરોબર? તમે જોઈ શકો છો.
અને આગળ કરે તો આપણે મસ્ત દેખાય અત્યારે.
હાય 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 હાય. મિત્રો, મેં તમને વાત કરી હતી કે અમદાવાદનો ડીમાર્ટ બતાવો. બાકી આ હા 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 હા, બૂમ પડાવો ડીમાર્ટ. ભાઈ ભાઈ, પબ્લિક હોય એટલે છોતરા કાઢેલા છે, એટલે પબ્લિક હોય. આ ઝાડકા આડા આવેલા છે, તમને ઓછું દેખાતું છે, મને કમ્પ્લીટ દેખાયેલું છે. આ છે ડિમાન્ડ, જોઈજો. પબ્લિક હોય, બાકી વન વે ચાલે, બાકી માર્કેટ હળગાવે. અમારે મુકેશભાઈ બાઈક હાકેલા છે. આના વચ્ચે એક બેઠો છે, એ કાળો મસ્ત દેખાતો નહીં રાતનો, એકલું નાક દેખાણું. અમારું બાઈક જાય છે, એસી એસી બાઈક જાય.
પાછળ એની ગાડી જાય.
આગળ.
આગળ વઢિયારી, વઢિયારી, વઢિયારી કો છે, વઢિયારી.
ના, ચા વઢિયારી.
એ લખેલું લાલ અક્ષર વઢિયારી.
વઢિયારી ચા રાધનપુર ના શકશો.
શીખર શીખર.
આ રસ્તો છે, તમે તો કોઈ ભાડે નહીં હોય.
તો પહેલી વાર.
અને આ બુલેટ ટ્રેન છે, તમે તો ભાડે નહીં હોય એટલે બતાવી. અને આ આવ્યું સાબરમતી ટોલ નાકા, તમે તો કોઈ દર ભાલ્યું નહીં હોય એટલે હું બતાવી. રાતનું ફરી ફરી જ કરવાનું છે ને, બીજો શું ધંધો આપણે? દાડે ઉજે ઘરે જવાનું છે.